નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. આજરોજ દહેગામ તાલુકાનું જાલીયાનામઠ ધામ રામદેવજી મહારાજના મંદિર આવેલ છે અને આજે દેવ દિવાળી નિમિત્તે અન્નકૂટ મહોત્સવ યોજવામાં આવ્યો અને આ અન્નકૂટ મહોત્સવની અંદર મંદિરના મહંત રામદાસ મહારાજના સાનિધ્યમાં ઉજવવામાં આવ્યો અને ધનસુરા ગામના પ્રમુખ શ્રી રસિકભાઈ રેવાભાઈ હાજર રહ્યા હતા અને આ મહોત્સવની અંદર ગામ લોકો ખૂબ મોટી સંખ્યાની અંદર હાજર રહ્યા હતા અને દરેક વ્યક્તિઓએ સામૂહિક આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી અને દરેકની મનોકામના પૂરી થાય એવી ત્યાંના મહાને પ્રભુને પ્રાર્થના કરી હતી. અને આ મંદિરનો મહિમા પણ અપરંપાર છે અને અહીં દર્શન માત્રથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે. રિપોર્ટર ભરત કોડી, ધનસુરા.